D N T V, a leading local news channel of Vadodara.
Raja Sayajirao યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીની કેન્ટીન પાસેથી એક્ટિવા ચોરાઈ જવાનો બનાવ બન્યો છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં છાશવારે વાહન ચોરીના બનાવ બનતા હોય છે, ત્યારે યુનિવર્સિટીમાં કરોડોના ખર્ચે લગાવવામાં આવેલા સીસીટીવી માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વધુ એક બનાવ આર્ટ્સ ફેકલ્ટી કેન્ટીન પાસે બન્યો હતો કે જ્યાં બે બહેનો લાઇબ્રેરી ખાતે બુક્સ લેવા માટે આવ્યા હતા અને પોતાની ચાવી એક્ટિવામાં જ ભૂલી ગયા હતા, ત્યારે આર્ટ્સ ફેકલ્ટી પરથી એક્ટિવા ચોરાઈ જવાનો બનાવ બન્યો છે. ત્યારે એક વાત ચોક્કસ છે કે જો યુનિવર્સિટીમાં ચોરીના બનાવો તો બની જ રહ્યા છે અને બેફામ ચોર ફરી રહ્યા છે. તમે જો ચોરીનો ખુલ્લો દોર આપ્યો તો ચોક્કસપણે તમારી ગાડી ચોરાઈ જશે, તે વાત નક્કી છે. ત્યારે વાંક માત્ર એમએસ યુનિવર્સિટીનો નથી, ક્યાંક સયાજીગંજ પોલીસનો પણ વાંક છે, કારણ કે છેલ્લા ઘણા મહિનાઓથી વાહન ચોરીના બનાવો વધી રહ્યા છે, ત્યારે હજી સુધી એક પણ વાહન ચોરીનો ગુનો પોલીસે ટૂંક સમયમાં નોંધ્યો નથી. ત્યારે જે બે બહેનોની એક્ટિવા ચોરાઈ છે તે હવે પડી ભાંગી હતી.
દેખાતા નથી, જેથી હવે કયો વ્યક્તિ અહીંથી વાહન લઈને ફરાર થયો છે અથવા ગયો છે આપણે કહી શકીએ નહીં.
સાડા બારે આવ્યા હતા?
પરંતુ કયા ઇસમ અને કયા વ્યક્તિ દ્વારા આ જે ગાડી છે તે લઈ જવામાં આવી છે તેની હજી જાણ કરવામાં આવી નથી.
સાડા અગિયાર.
જે બેન
સાડા અગિયાર વાગે હું અહીંયા આવી હતી મારી બહેન સાથે, બટ અહીંયાથી ગાડી ચોરાઈ ગઈ છે. અને મારી બેન હંસા મહેતામાં અમે કામ માટે આવ્યા હતા લાઇબ્રેરીમાં બુક્સ માટે, બટ પછી હું આવી દોઢેક કલાક પછી તો ગાડી અવેલેબલ જ નથી.
કઈ ગાડી હતી?
એક્ટિવા ફાઇવ જી હતી.
તમે પોલીસ કમ્પ્લેટ એવું કંઈ?
ના, હજી નહીં કરી. અમે હમણાં તો શોધી જ રહ્યા હતા. અમે અમારા એફઆર અને જીઆર સાથે વાત કરી કે અમારી ગાડી આવી રીતે થયેલી છે, તો પછી હું આવી. હવે હવે જઈએ છીએ અમે પોલીસ સ્ટેશન.
વાત કરીશું, ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં એક વિદ્યાર્થીની અભ્યાસ કરે છે. ફેકલ્ટી ઓફ આર્ટ્સના પાર્કિંગમાં તે વિદ્યાર્થીની દ્વારા, એ બેન દ્વારા ગાડી પાર્ક કરવામાં આવી હતી. એક્ટિવા વાહન હતું, પરંતુ થોડાક સમય પછી જ્યારે ઘરે પ્રસ્થાન થવા માટે નીકળી ત્યારે તેની જે એક્ટિવા છે, જે વાહન છે, તેનું તે એને નજર ના આવ્યું. એને સિક્યુરિટીને જાણ કરી ત્યારે સિક્યુરિટી દ્વારા પણ એવું જ જવાબ આપવામાં આવ્યું કે તમારું વાહન ક્યાં ગયું એ અમને ખબર નથી. સ્વાભાવિક વાત છે કે હજારો વિદ્યાર્થીઓ કેમ્પસમાં આવતા હોય તો સિક્યુરિટી પણ કોઈ એક વિદ્યાર્થીને પકડી રાખતી ના હોય. પરંતુ વાત કહીશું કે આજે ચોરીની ઘટના બની છે, જે વિદ્યાર્થીની જે એક્ટિવા જે હાલમાં ચોરાઈ ગઈ છે, મહિનામાં આ બીજી વાર આ ઘટના બની છે. ફેકલ્ટી ઓફ આર્ટ્સની કેન્ટીન આમાં જોવા જઈએ તો મુખ્યત્વે પચાસથી સિત્તેર ટકા જે લોકો હોય છે તે લોકો કેમ્પસના બહારના હોય છે, જે લોકો પાસે આઈડેન્ટિટી કાર્ડ હોતું જ નથી. એવા અસામાજિક તત્વો, એવા લુખ્ખા તત્વો અહીં આવીને બેસે છે અને આવી ઘટનાને એ લોકો અંજામ આપતા હોય છે. મારામારીની પણ ઘટના બનતી હોય છે. તો જો સિક્યુરિટી પ્રશાસન અને યુનિવર્સિટી વિજિલન્સ પ્રશાસન I card ચેકિંગનું કાર્ય હાથમાં ધરે તો આવી જે ઘટનાઓ છે તેને આપણે રોકી શકીએ છીએ, કોઈ પણ અંજામ ના આપી શકે. હાલમાં જે બેનની એક્ટિવા જે ચોરાઈ ગયેલી છે તેમના દ્વારા કંટ્રોલ એટલે કે સો નંબર પર જાણ કરવામાં આવી, ત્યાંથી એમને એવો જવાબ આપવામાં આવ્યો કે નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જઈને ફરિયાદ કરી દો. તો એ બેન હાલમાં ફરિયાદ કરવા ગયા છે, પરંતુ જો સીસીટીવી હોત અવેલેબલ તો આજે એ ફૂટેજના માધ્યમથી એક્ટિવા અને વાહન કયા વ્યક્તિ દ્વારા ચોરી કરવામાં આવી છે તે ખબર પડી જાત. પરંતુ હાલમાં સીસીટીવી ફૂટેજ સીસીટીવી જ નથી અને કેટલીક એવી જગ્યાઓ પર સીસીટીવી નથી, જેથી એમએસ યુનિવર્સિટીમાં આવી બધી ઘટનાઓને લોકો અંજામ આપે છે.
એનો મતલબ કે જે જગ્યા પર પાર્કિંગ થાય છે એ જગ્યા પર સીસી કેમેરા લગાડવા જરૂરી છે, તમને નહીં લાગતું?
જરૂરી છે. આના માટે કેટલાક કરોડોનું જે ટેન્ડર છે એ પણ પાસ કરી દેવામાં આવેલું છે. ભૂતકાળમાં જે વીસી હતા તેમના દ્વારા આ ટેન્ડર પાસ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં યુનિવર્સિટી યુનિવર્સિટી એન્જિનિયરિંગ વિભાગ આના ઉપર કાર્ય કેમ નથી કરતી એ અમને સમજાતું નથી. યુનિવર્સિટીમાં સૌથી પહેલી પ્રાયોરિટી વિદ્યાર્થીઓની સેફ્ટીને આપવી જોઈએ, કેમ્પસ સેફ્ટીને આપવી જોઈએ, તે કોઈ પણ પ્રકારનું સેફ્ટી અહીં દેખાતું નથી.